કર્મચારી મહામંડળના પ્રમુખ સતીશભાઈ પટેલ જોડાશે, તેમની સાથે વાત કરીશું. સતીશભાઈ, સરકારની જાહેરાત, તમારી લાંબા સમયની લડત.
સતીશભાઈ પટેલ, પ્રમુખ, કર્મચારી મહામંડળ. સરકાર સાથે કેટલાય સમયથી આ બાબતના સંઘર્ષો ચાલતા હતા. સરકાર સાથે મિટિંગ થઈ અને 1/4/2005 પહેલાંના કર્મચારી સાતમા પગાર પંચના જે ભથ્થાની બાબત હતી એમાં સરકારે પોઝિટિવ હકારાત્મક નિર્ણય કર્યો છે અને 10, 20, 30 અને ઘરભાડા બાબતનો છે એ વિચારાધીન છે અને ટૂંક સમયમાં એમાં પણ હકારાત્મક નિર્ણય થશે એવી ચર્ચા થઈ છે.
સરકારનું કહેવું છે કે પરિપત્ર જલ્દી છે, એટલે જે વર્ષ 2022 પહેલાં જે વાત હતી બરાબર એ જ વાત ઉપર આવ્યા છે અને હજુ સુધી પરિપત્ર થયો નથી. એટલે આજે પણ ખરી વાત જાહેરાત કરી છે, પરિપત્ર ઠરાવ ક્યારે?
પરિપત્ર ટૂંક સમયમાં થઈ જશે એવી ચર્ચા થઈ ગઈ છે સરકાર સાથે, ગઈકાલ માન્ય મંત્રીશ્રીઓ સાથે અને અધિકારીઓ સાથે.
તો તમારી જે માંગણીઓ હતી પૂરી થાય છે, હવે તમારું આંદોલન ચાલુ છે, પૂરા થશે?
માગણીઓ તો ચાલુ જ છે. 1/4/2005 પછીના જે કર્મચારીઓ છે એના માટે ઓપીએસની લડાઈ જે છે એ તો ચાલુ જ છે. એ સિવાયના જે મુદ્દાઓ છે એ બાબતે પણ સતત સરકાર સાથે સમાધાન બાબતો જે થઈ છે એ નવા પ્રશ્નો બાબતે ચર્ચા થશે.
હાલ કેટલી માંગણીઓ સરકારે સ્વીકારી તમારી?
હાલ જૂની બે માગણીઓ અમારી હતી એ સ્વીકારી છે અને નવી માગણીમાં બે મુદ્દા સ્વીકારવામાં આવ્યા છે અને બાકીના જે મુદ્દા છે એ કોર્ટનું ગાઈડન્સ અને સલાહ લઈ કાયદાકીય અને એ મુદ્દાનું પરિણામ ટૂંક સમયમાં મળશે એવું.
હજી કેટલી માગણી પેન્ડિંગ તમારી?
હજુ 4 માંગણીઓ અમારી પેન્ડિંગ છે. ફિક્સ પેની બાબત છે એ પણ સુપ્રીમ કોર્ટમાં છે, એ બાબત પણ અમારે અત્યારે ચર્ચા વિચારણા થઈ છે.
સરકારે જે ઓપીએસની વાત કરી આજે, ધારો કે કોઈ કર્મચારી 1/4/2005 પહેલાં લાગ્યો હોય અને અત્યારે પહેલાં રિટાયર્ડ થઈ ગયો હોય તો એના પેન્શનનો લાભ એને મળશે ખરો?
મળશે, મળશે. 1/4/2005 પહેલાં ભરતીની પ્રક્રિયા થઈ હોય તેને પણ લાભ મળશે.
તો તમે જોયું કે આ હતા સતીશભાઈ પટેલ, કર્મચારી મહામંડળના પ્રમુખ, જેમનું કહેવું છે કે લાંબા સમયથી સરકાર સાથે જે મંત્રણાઓ ચાલતી હતી તે મંત્રણાઓ પૈકી કેટલીક મંત્રણાઓ સરકાર સ્વીકાર છે અને બાકીની માંગણીઓ છે તે મુદ્દે સરકાર સાથે તેમની ચર્ચા ચાલુ રહેશે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ.